શિયાળામાં ફાયદાકારક માલિશ. શિયાળામાં ફાયદાકારક માલિશ. માલિશ તો હવે સામાન્ય થઈ ગયું છે. મોટાભાગની મહિલાઓ તન મનને હેલ્ધી રાખવા માટે દરેક ઋતુમાં માલિશ કરે છે, પરંતુ માલિશનો વધુ ફાયદો શિયાળામાં થતો જોવા મળ્યો છે. ઠંડી હવાના કારણે ત્વચા વધુ પડતી રૂક્ષ થઈ જતી હોવાથી તેલ માલિશથી ત્વચા સ્નિગ્ધ થઈ જાય છે, ઉપરાંત રક્ત સંચાર પણ થાય છે. માલિશ માટે સામાન્ય રીતે તેલને હૂંફાળું કરીને ઉપયોગમાં લેવું. માલિશ માટે તલ, સરસવ બંને તેલ સારા છે. ત્વચા જે માફક આવે તે તેલનો ઉપયોગ કરવો. માલિશ ઉપરથી નીચે તરફ લઈ જતાં કરવું જોઈએ. જોકે ઘણી મહિલાઓ ઓલિવ ઓઇલ તેમજ કોપરેલનો ઉપયોગ માલિશ માટે કરે છે. માલિશ માટે સવારનો સમય યોગ્ય છે. ભોજન પહેલાં અને પછી ચાર પાંચ કલાક રહીને માલિશ કરી શકાય. સ્નાન બાદ માલિશ કરવું નહીં. સ્નાન પહેલાં સવારે માલિશ કરવામાં આવે તો તે વધુ ફાયદો થાય છે. માલિશની શરૂઆત પગના પંજાથી કરવી જરૂરી છે. સામાન્ય માલિશવાળી એટલે કે પ્રોફેશનલ માલિશ નથી હોતી, તે ફક્ત પગ, પીઠ પર જ માલિશ કરતી હોય છે. માલિશની શરૂઆત પંજાથી ઓંગળીઓથી શરૂ થઈ જાંઘ સુધી લઈ જવું જોઈએ. તેથી પગની માંસપેશીઓ, રક્ત સંચાર સુવ્યવસ્થિત થાય છે. પંજા બાદ નિતંબ પર માલિશ કરવું. નિતંબ પર ગોળાકારમાં માલિશ ઝડપથી કરવું જોઈએ અને ધીરે ધીરે કમર પર માલિશ કરવું. પીઠ પર કરોડરજ્જુની આસપાસ ધીરે ધીરે હળવા હાથે માલિશ કરવું. કરોડરજ્જુ પર વધારે પડતું દબાણ આપવું નહીં. પેટ પર પણ હળવા હાથે ગોળ ગોળ જમણી બાજુ, ડાબી બાજુ માલિશ કરવું. વક્ષસ્થળનું માલિશ પણ આ જ રીતે કરવું. હાથના પંજા, આંગળીઓ અને ઉપરના ભાગ પર પણ માલિશ કરવું. એક એક આંગળીઓને હળવા હાથે ફેરવતા જવી. ચહેરા પર માલિશ કરતી વખતે ગાલને થપથપાવવા, પોપચા પર હળવા હાથે માલિશ કરવું. તેલ આંખમાં જાય નહીં તેનું ધ્યાન રાખવું. ગરદન, હડપચી તેમજ કાનની બૂટને પણ માલિશ કરવું. વાળમાં તેલ નાખી માલિશ કરવાથી ત્વચા રૂક્ષ થતી નથી તેમજ ખોડો થતો નથી. ઘરમાં પણ બનાવી શકાય બોડી ઓઇલ. ફક્ત સરસવની તેલને બદલે તેમાં ચપટી હળદર અને કપૂર ભેળવી શકાય. આ મિશ્રણથી વાળ નિખરે છે અને કપૂરની સુવાસ સરસવના તેલની દુર્ગંધને હળવી કરે છે. આ ઉપરાંત એક કપ ઓઇલ ઓઇલમાં ચંદનના તેલના બે ત્રણ ટીપાં અને એક મોટો ચમચો બદામનું તેલ ભેળવવું. ચાર કપ તલનું તેલ, બે મોટા ચમચા બદામનું તેલ, મોટા ચમચા વીટ જર્મ ઓઇલ અને બે મોટા ચમચા જસ્મીન ઓઇલને ભેળવી ઉપયોગમાં લઈ શકાય. પુરુષો માટે મસાજ તેલ તો ચાર કપ કોપરેલમાં બે મોટા ચમચા સરસવનું તેલ, અડધો નાનો ચમચો હિંગ, અને હળદર ભેળી ગરમ કરવું. હુંફાળું થઈ એક કપ તલનું તેલ ઉમેરી ગરમ કરી હુંફાળું થઈ પછી ઉપયોગમાં લેવું.